નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે ક્યારે 11 સાયન્સના ફોર્મ ભરાવાના છે અને કેવી રીતની એડમિશન પ્રક્રિયા થશે. તો ધોરણ 10ના ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીના માર્કના આધારે મેરિટ બનશે. ધોરણ 11 સાયન્સમાં પ્રવેશ માટે 30 મે સુધી ફોર્મ જમા કરાવી શકાશે અને 31 મે એ લોકોનું મેરિટ જાહેર થશે. સ્કૂલ કક્ષાએ પ્રવેશ ન મળે તો 10 જૂને કેન્દ્રીય પ્રક્રિયામાં પણ ફોર્મ ભરી શકાશે. જો તમારા સ્કૂલની એડમિશન આ લોકોમાં ના મળે તો કેન્દ્ર લેવલમાં પણ તમે 10 તારીખે સુધી ફોર્મ ભરી શકો છો. અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓ કચેરી ધોરણ 11 સાયન્સની 150 સ્કૂલની 9000થી વધુ બેઠકો પર શૈક્ષણિક વર્ષ 2024-25 માટેના પ્રવેશ કાર્યક્રમની જાહેરાત કરી છે. જે અનુસાર 25 મેથી શાળા કક્ષાએ પ્રવેશ ફોર્મ ભરવાની પ્રક્રિયાનો આરંભ થશે. આ પ્રવેશ ફોર્મ 30 મે સુધી આપવામાં આવશે અને આ નિયત તારીખ દરમિયાન વિદ્યાર્થીઓએ પ્રવેશ ફોર્મ ભરીને જમા કરાવવાના રહેશે. દરેક સ્કૂલને વિદ્યાર્થીઓની ઓવરઓલ પ્રવેશ મેરિટ યાદી તૈયાર કરીને 31 મેએ સવારે 9 વાગ્યે નોટિસ બોર્ડ પર મૂકવાની સૂચના આપવામાં આવી છે. જ્યારે ફોર્મ ભરવાના વિદ્યાર્થીઓમાં પ્રવેશને પાત્ર હોય તેવા વિદ્યાર્થીઓએ પ્રથમ પ્રવેશ યાદી 1 જૂને જાહેર કરવામાં આવશે, એટલે કે પહેલી તારીખથી તમારે મેરિટ લિસ્ટ જાહેર થશે. ત્યારબાદ તબક્કાવાર બીજી, ત્રીજી એમ પ્રવેશ મેરિટ લિસ્ટ જાહેર થશે. ધોરણ 10માં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજીમાં મેળવેલા ગુણને ધ્યાનમાં રાખીને પ્રવેશ મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. આ પ્રવેશ પ્રક્રિયા પ્રોવિઝનલ માર્કશીટને ધ્યાનમાં રાખીને કરવાની રહેશે. શાળા કક્ષાની પ્રવેશ કાર્યવાહી પૂર્ણ થયા બાદ પ્રવેશથી વંચિત રહી ગયેલા વિવિધ કેટેગરીના વિદ્યાર્થીઓએ કેન્દ્રીય ભરતી પ્રક્રિયાના ફોર્મ 10 જૂનના રોજ સરકારી કન્યા શાળા, રાયખડ, અમદાવાદ ખાતે સવારે 11થી બપોરના 4 દરમિયાન મેળવીને તે જ દિવસે ફોર્મ ભરીને એ લોકોને પરત જમા કરાવવાના રહેશે. આવી જોઈએ કઈ જાતિની કેટલી બેઠકો, કેટલી સીટ છે. તો લઘુમતી સ્કૂલ અન્ય સ્કૂલના 6ને પ્રવેશ આપી શકાશે. પ્રવેશ યાદી પ્રથમ, બીજા એમ ત્રણ ત્રણ લિસ્ટ એ લોકો જાહેર કરે. પહેલું લિસ્ટ 1 જૂને ચાલુ, 1 જૂને જાહેર કરાશે અને એને એડમિશન લેવાની તારીખ 1થી 3 તારીખે. જેનું નામ પહેલી તારીખે લિસ્ટમાં આવે એ લોકોને 3 જૂન સુધી એડમિશન લેવાનું રહેશે. બીજી મેરિટ લિસ્ટ 4 જૂને બહાર પાડવામાં આવશે અને 5 તારીખ સુધી એ લોકોને પણ એડમિશન લેવાનું રહેશે. ત્રીજી મેરિટ લિસ્ટ 6 જૂને બહાર પાડવામાં આવશે અને 7 જૂન સુધી એ લોકો એડમિશન લઈ શકશે. 11 સાયન્સના એક વર્ગ માટે બેઠકોનું વર્ગીકરણ. તો અનુસૂચિત જાતિ માટે 5 બેઠકો, અનુસૂચિત જનજાતિ માટે 1, સામાજિક રીતે પછાત વર્ગના 20. આ એક વર્ગ એટલે એક ક્લાસ દીઠની સંખ્યા છે. આર્થિક રીતે નબળા એટલે ઈડબ્લ્યુએસ વાળાને 8 વિદ્યાર્થીને એડમિશન કરી શકશે. પોતાની શાળાના વિદ્યાર્થીઓ 25 અને અન્ય શાળાના જે શાળામાં ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહ ન હોય તેવી શાળા ધોરણ 10ના પાસ કરનાર વિદ્યાર્થીઓને 6, એમ કરીને ટોટલ એક ક્લાસમાં 75 છોકરાઓને એડમિશન આપી શકશે. તો આ માહિતી દરેક તમારા 10મા ધોરણના વિદ્યાર્થી સુધી પહોંચાડો જે 11 સાયન્સમાં એડમિશન લેવા માંગતા હોય. Thank you.